સુરેન્દ્રનગરના સાયલાના ડોળિયા ગામે એક યુવકની હત્યા કરવામાં આવી. યુવકનું મોત થતા મારામારીનો બનાવ હત્યામાં પલટાયો. સાયલા તાલુકાના ડોળિયા ગામે યુવકની હત્યા થઈ. યુવક પર હુમલો બાદ ધક્કો મારતા તે કૂવામાં ખાબકતા તેનું મોત નીપજ્યું. પોલીસે યુવકના મૃતદેહને કૂવામાંથી બહાર કાઢી અને તેને હોસ્પિટલમાં ખસેડ્યો. સાયલા પોલીસે હત્યાનો ગુનો નોંધી અને વધુ તપાસ શરૂ કરી છે. તો સાયલા તાલુકાના ડોળિયા ગામની આ ઘટના છે કે જ્યાં યુવકની હત્યા કરવામાં આવી. યુવક પર હુમલા બાદ તેને ધક્કો મારવામાં આવ્યો હતો. કૂવામાં ખાબકતા તેનું મોત થયું. પોલીસે યુવકના મૃતદેહને કૂવામાંથી બહાર કાઢી અને હોસ્પિટલ ખસેડ્યો હતો, જ્યાં તેનું મોત નીપજ્યું છે. સાયલા પોલીસે હત્યાનો ગુનો નોંધી અને આ અંગે વધુ તપાસ શરૂ કરી છે. તો સાયલા તાલુકાના ડોળિયા ગામની આ ઘટના છે કે જ્યાં યુવકની હત્યા કરવામાં આવી. યુવક પર હુમલા બાદ તેને ધક્કો મારવામાં આવ્યો હતો. કૂવામાં ખાબકતા તેનું મોત થયું. પોલીસે યુવકના મૃતદેહને કૂવામાંથી બહાર કાઢી અને હોસ્પિટલ ખસેડ્યો હતો, જ્યાં તેનું મોત નીપજ્યું છે. સાયલા પોલીસે હત્યાનો ગુનો નોંધી અને આ અંગે વધુ તપાસ શરૂ કરી છે.